ગામમાં કોઈ છોકરી આપવા તૈયાર નથી. વડોદરાના લસુન્દ્રામાં વર્ષોથી મહિલાઓ બે કિલોમીટર ચાલી પાણી ભરવા જાય છે. કહ્યું, જે પક્ષ સમસ્યાનો હલ કરશે તેને મત આપીશું. ધારાસભ્ય સહિત અનેક લોકોને રજૂઆતો કરવા છતાં પાણીનો પ્રશ્ન હલ કરવામાં આવતો નથી. ગામમાં તળાવ છે, નળ છે, બોર છે, પરંતુ પીવાલાયક પાણી ક્યાંય આવતું નથી. વડોદરા પાસેના લસુન્દ્રા ગામમાં છેલ્લા ઘણા વર્ષોથી પીવાના પાણીની વિકટ સમસ્યા છે, જેના કારણે મહિલાઓ આજે રણચંડી બની હતી. મહિલાઓને પાણી માટે બે કિલોમીટર જવું પડે છે. સ્થાનિકો દ્વારા સંબંધિત વિભાગો, તાલુકા જિલ્લા સદસ્યો, ધારાસભ્ય સહિત અનેક લોકોને રજૂઆત કરવા છતાં પાણીનો પ્રશ્ન હલ કરવામાં આવતો નથી. ગામમાં તળાવ છે, નળ છે, બોર છે, પરંતુ પીવાલાયક પાણી ક્યાંય આવતું નથી. સ્થાનિક મહિલાઓને કહેવું છે કે પાણીની સમસ્યાના કારણે ગામમાં કોઈ છોકરી આપવા તૈયાર થતું નથી અને વોટના નામે આવવું નહીં કોઈ તેવું સ્પષ્ટ કહી પણ દીધું છે.
જોડ વળવાડ થાય, કાયમની વળવાડ થાય, આખા ગામમાં વિરોધી થઈ ગયો. શું કરવાનું? આ પાણી અમારું કઈ કરો, નહીં તો અમે કોઈને વોટ આલીએ નહીં. નહીં તો બૈરા બૈરા બધો ફોહો ખાઈશું અહીં લેમડો. એ મારા મારી આવશે રોજ. બે બે કિલોમીટર થી પાણી ભરવા આવીએ છે અમે. છોકરો નાનો નાનો મીકીને અમારે પાણી ના જોઈએ? મોટો પાણી જોઈએ ને અમારે પાણી ના જોઈએ? આજુબાજુ બધે ગામમાં તમે પાણી આલો, અમારે પાણીનો નિકાલો કરો, ગમે તે કરો. દસ દિવસમાં અમારા ગામમાં પાણી જોઈએ. ખારા પાણીથી અમે શું કરીએ તારે?
તલાવ में બી કપડાં ધોવાનું પાણી સારું નહીં. તલાવ में બી કપડાં ધોવા કઈ જઈએ? ઘેર બી સારું પાણી આવતું નહીં તો ઘેર બી ધોઈએ. કોઈ લસુંદરા में છોકરી કોઈ હાલવા તૈયાર નહીં. છોકરા બી અમારા એવા ઓઢા મરી હેડ્યા તો છોકરી કોઈ હાલવા તૈયાર નહીં. પાણી કઈ આવતું જ નહીં, ખારું નહીં, મીઠું નહીં, કશું જ નહીં. કેટલા અઠવાડિયે અઠવાડિયે પાણી આવે તો કપડાં ધોઈએ શું, પહેરીએ શું, નહીએ ધોઈએ શું? એવું એવું કપડાં વાહણ બી બગડી જાય છે ખારા પાણી મેં. કણા કણા થઈ ગયા પાણી. કે પીપળા બીપળા કઈથી લાવે? ગરીબ માણસ છે, મરી જાય ના. પાણી કઈ લાઈ લાઈન ખેંચી ખેંચીને મરી જાય. કોઈ લસુંદરા છોકરી હાલવા તૈયાર નહીં. તલામે જુઓ, તલામે બી સારું નહીં પાણી. અમારે ચોખ્ખું તલાવ જોઈએ સરસ. વોટ વોટ મળે નહીં. લસુંદરાની અંદર કોઈ લેડીઝ વોટ નહીં આલે. અમારો વોટના ટાઈમે કોઈ આવવાનું નહીં.
વોટના નામે આવવાનું જ નહીં. વોટના નામે આવવાનું જ નહીં વોટ લેવા માટે.
વોટ મળે, હા, વોટ મળે જ નહીં. અમારા ગામે તલાવ સારું જોવે, પાણીની સવલત કરો, પાણી સારું, પાણી આલો, પછી જ અમારે બધું વોટ વોટ બધું આલીશું.
હા, પેલા પાણી આલો પછી વોટ લેવા આવજો.
પણ તલાવ સારું જોવે, કપડાં બધા ધોવાની સુવિધા જોવે. ધોબી ઘાટે નહીં, કશું જ નહીં. એવું તલાવ બી સારું નહીં તો ધોવા જઈએ. તલાવ મેં બી ગંદુ, એવામાં કપડાં ધોવાના, કપડાં બી કાદો કાદો વાળા લઈને આવવાનું અમારે ઘેર.